સર, આપણે જ્યારે લોકસભાની ચૂંટણી હતી હમણાં જે ગઈ એ, ત્યારે વાત એવી હતી, બીજેપીએ પોતાનો ફેસ તો જાહેર કરી દીધો હતો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પણ કોંગ્રેસમાં જે બધા જ વિપક્ષના પક્ષો છે એ જોડાયા હતા અને કોઈ ચહેરો સ્પેસિફિક નક્કી નહોતો થઈ રહ્યો. એ ખેર એ તો પ્રધાનમંત્રી પદની વાત હતી, પણ અહીંયા મહારાષ્ટ્રની વાત છે એટલે મુખ્યમંત્રીની વાત કરવી છે. કોઈ ચહેરાઓ વગેરે જાહેરાત કરવામાં આવી છે કે ભાઈ આ હશે, કે અલગ અલગ પક્ષો છે એટલે હજુ કંઈ ડિસાઈડ નથી થયું, પછી ડિસાઈડ કરશે ને પછી સામે આવશે ને એવું કંઈ?
ના, કોંગ્રેસ એટલે આ જે આઘાડીનું જે ગઠબંધન છે એ લોકોએ એવો કોઈ ચહેરો હજી સુધી નથી કહ્યો.
જી હમ
પણ એ લોકો બધા જ પક્ષો, ઇન્ટરેસ્ટિંગલી શિવસેના પહેલેથી કહી ચૂકી છે કે આઘાડી આવશે તો ઉદ્ધવ ઠાકરે જ મુખ્યમંત્રી બનશે, રાઈટ?
હમ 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 ઓકે હમ હમ
આઘાડી આવશે તો. પણ બાકીના એ પક્ષો પણ પોતાના જ દાવા કરે કે જો એમ એનસીપી એમ કહે છે કે જો આવશે તો એનસીપી will decide, અને કોંગ્રેસ પણ એવું કહે છે કે જો અમારી સરકાર બનશે તો અમે નક્કી કરીશું કે કોણ મુખ્યમંત્રી બનશે.
હમ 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 હમ
યુબીટી ઉદ્ધવ બાળ ઠાકરે પોતાનું પીપળું અલગ વગાડે છે કે હું જ મુખ્યમંત્રી બનીશ.
ઓકે
યુતિની અંદર શિંદે એક વસ્તુ છે, એક ફરક એટલો છે કે યુતિમાં શિંદે પહેલા કહી દીધું છે કે જો યુતિની સરકાર આવશે, સરકાર બનશે તો ભાજપ નક્કી કરશે કે કોણ મુખ્યમંત્રી બનશે.
હમ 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 ઓકે
એનો ઇશારો એ છે કે, અને એમણે બહુ સ્પષ્ટ કીધું છે કે મારો એવો કોઈ આગ્રહ નથી કે ફરીથી હું મુખ્યમંત્રી બનું, રાઈટ?
હમ હમ
કારણ કે એમને ખબર છે કે એમની બેઠકો કેટલી આવે છે એના ઉપર ઘણો બધો મદાર છે. એટલે શિવસેના શિંદે ગ્રુપ, રાઈટ, એટલે એના ઉપર મદાર છે.
હમ હમ હમ
પણ એમને ખબર છે કે જો એમની સરકાર બને તો ઓબ્વિયસલી પાર્ટી જે મોટી પાર્ટી છે ભાજપ જ હશે, અને જો ભાજપ મોટી પાર્ટી હશે એમના ગઠબંધનમાં તો it's very obvious કે એના મુખ્યમંત્રી તો દેવેન્દ્ર ફડણવીસ જ હશે.
હમ લગભગ અઠવાડિયા પહેલા છે એ જે પવાર છે એમણે વાત રાખી હતી, અજીત પવારે અજીત પવારે વાત રાખી હતી, પોતાનું દુઃખ ઠાલવ્યું હતું એવી રીતના ગુજરાતી મીડિયાની અંદર ચાલ્યું હતું મુખ્યમંત્રી પદને લઈ, અને પછી એનો રિવર્ટ છે એ દેવેન્દ્ર ફડણવીસે પણ કર્યો હતો.
અજીત કે શરદ? અજીત, હા. હમ
દેવેન્દ્ર ફડણવીસે એવું કહ્યું હતું કે બીજેપી ડિસાઈડ કરશે કોણ મુખ્યમંત્રી બનશે, કોણ મુખ્યમંત્રી નહીં બને.
હા,
પણ આ બંને વચ્ચે કઈ અંદરો અંદર એવો કઈ ડખો ચાલી રહ્યો છે પદ માટેનો?
ને આખી રમત જે છે ને એ મહત્વાકાંક્ષાની જ છે.
<laughs> ઓકે.
અજીત પવાર શું કામ આવ્યા છે?
હમ હમ
અજીત પવાર આટલું સેફ, કાકાના ખોળામાં રમતું નાનકડું મસ્ત મજાનું છોકરું જે છે એ પોતાના મિત્રોને લઈને ભાજપ સાથે શું કામ ગયું?
હમ યુદ્ધના મેદાનમાં.
જેની સાથે એને આખી જિંદગી વિરોધ કર્યો એની સાથે જઈને શું કામ બેઠા છે?
હમ હમ હમ
કારણ કે એને ઓબ્વિયસ છે એને મુખ્યમંત્રી જ બનવું છે.
ઓકે.
પણ હવે એને રાજનૈતિક વાસ્તવિકતાની ખબર છે કે એની પાસે એટલું બળ નથી કે જેના આધારે જેમ હમણાં આ મહાયુતિ બની અને ભાજપે પાછળ રહી અને શિંદેને મુખ્યમંત્રી બનાવ્યા, રાઈટ, તો એની પાસે એક સાઇઝેબલ ધારાસભ્યો નથી છતાં પણ અજીત પવાર એવા કોન્ફિડન્સથી ન કહી શકે કે મારી પાસે એટલા ધારાસભ્યો બની જશે કે કાલે ઉઠીને શિંદે અને ભાજપ જે છે એ મને ટેકો આપશે અને હું મુખ્યમંત્રી બનીશ.
હમ હમ હા બિલકુલ. હમ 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 હમ
રાઈટ? એટલી એની તાકાત નથી, પણ એની મહત્વાકાંક્ષા તો છે કે જે મારા કાકા મુખ્યમંત્રી વારંવાર બનતા હતા એમ એકવાર મારે મુખ્યમંત્રી તો બનવું છે.
હમ
એટલે આ જે ટકરાવ જે છે, ઓબ્વિયસ છે, એ મહત્વાકાંક્ષાનો છે.
હમ
પછી એમાં કોણ કેટલું સમાધાન કરી શકે છે, રાજનૈતિક સમાધાન કોણ કેટલું કરી શકે છે, એના ઉપર બધો આગળનો ખેલ છે.
હમ હમ.